તો નમસ્કાર ગુજરાતના દર્શક મિત્રો, ભાઈઓ તેમજ બહેનો. મિત્રો, દ્વારકા જતી આ છોકરી દંડવત કરીને અમદાવાદથી દ્વારકા જાય છે. ફક્ત ને ફક્ત 6 વર્ષની દીકરી છે. અને મિત્રો, આને શાનો શોખ છે તો મિત્રો, એ જાણીને તમે ખરેખર ધ્રુજી ઉઠશો. મિત્રો, બાળકોના હાથમાં સૌ પ્રથમ શું આલીએ તો તે ખુશી થાય? તો મિત્રો, એ છે હાલની જનરેશનમાં મોબાઈલ. મિત્રો, બાળકોને મોબાઈલ આપો એટલે બાળક ખુશ, પરંતુ આ દીકરીની ઈચ્છા કંઈક અલગ જ છે અને આ દીકરી આગળ જઈને મિત્રો ગુજરાતનો ઇતિહાસ રચશે અને દ્વારકાવાળો એની સાથે રહેશે. જી હા મિત્રો, આ દીકરીને જો પૂછવામાં આવે કે તને શાનો શોખ છે તો આ દીકરી કહી રહી છે ભગવાનનો. અને મિત્રો, દીકરીને તમે ફોન આપશો તો એટલી ખુશી ન થાય, પરંતુ મિત્રો, આ દીકરીને જો તમે ભગવાનનો ફોટો આપશો કે પછી દ્વારકાવાળાનો ફોટો આપશો તો મિત્રો, આ ખુશ ખુશ થઈ જશે. તો મિત્રો, આ એક સૌથી મોટી અને સારી બાબત કહેવાય છે, કારણ કે હાલની અંદર બાળકોના હાથમાં મોબાઈલ સિવાય બીજું કંઈ જોવા નથી મળતું. અને મિત્રો, ફક્ત ને ફક્ત 6 વર્ષની બાળકી છે, પરંતુ મિત્રો, તમે જોઈ શકો છો કે આ દંડવત કરીને જઈ રહી છે. તો મિત્રો, આના માટે એક લાઇક બની જાય અને મિત્રો, ચેનલને સબસ્ક્રાઈબ નહીં કરો તો કંઈ વાંધો નથી, પરંતુ મિત્રો, કોમેન્ટની અંદર એકવાર જય દ્વારકાધીશ લખવાનું ભૂલતા નહીં. ચેનલને જો સબસ્ક્રાઈબ કરવી હોય અને તમને ગમતો હોય તો જ કરજો, બાકી આજે હું સબસ્ક્રાઈબ કરવાનું નહીં કહું, પરંતુ મિત્રો, કોમેન્ટની અંદર જય દ્વારકાધીશ લખી દઉં. મિત્રો, તમને સામેથી રિપ્લાય પણ જોરદાર મળશે દ્વારકાધીશ. અને મિત્રો, સદા તમને દ્વારકાધીશવાળો પણ ખુશ રાખે, હસતા રાખે એવી આપણે પણ દુઆ કરીએ છીએ. આ બાળકી જઈ રહી છે તો આ બાળકીને રસ્તાની અંદર કોઈ પણ જાતનો પ્રોબ્લેમ ના આવે, એકદમ કમ્ફર્ટેબલ ભગવાનના દર્શન કરી શકે એવી આશા. મળીશું નેક્સ્ટ વિડીયોની અંદર. Thank you.